아까 찾아오지 도네, 따라와라 와라 와라, 앞으 니가 들어가자고 해보라. 반대가 빨라 반대가 빨라. 뭐래 뭐래, 아니아 아까이야 아까이야, 아나아나아나아 뛰자 뛰어 뛰어 뛰어, 반아가 뛰자 아대 뛰어, 반대가 돌아가. 아니 와라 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 왜? 뭐가 들어가네? 아까 아까. 아니 아니 이거 뭐지? 땅이 아저간 땅이 아저간, 내 앞뒤 니가 니리 도네, 이 사람 잡아줘 보라. 뭐래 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 뭐래, 손 আমাদের জাদা মধ্যে জোড়াল চৌধে ধরান চৌধে ধরান

જોરો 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 ચાલો ચેતકણી વખતે ગોરીશટલી અંગો ચર્તામાં પુનર્જન્મ જોબે વાડો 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 અરે જય જય યોજી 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 રામ હસુરના ચીકા ભાઈવા સુપર વાલ ગુરુ વાહ આઈ દોડ કરતા જાતે ગોરડોડી ગાતા જાતા আজ শিক্ষা so <laughs> <laughs> হা

અરે કુગડી કુગડી સમાવતા સાંભળી જણી આપણ મહાન્યા જોડી સારા આર્કના કેમું હોય સારા સંઘર્ષ પર

चाऊदे भाई अरे वडा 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 शाबास भारी अरे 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 काय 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 तो

વાડો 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 આડી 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 આવા ચાવા ચાવા એ જોડી જોડી સમાચાર હતા અરે સમાચાર વિરમ વિરમ બસ ચાલો ભાઈ આના કપિ પંડવા નેપુડા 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 અરે ફીરો વાતાએ આવડે આની જોડી સુખની સુધા ઓજે યોજે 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 લાવજે ની

આ જે જોડી ભેગા બોડાયા લાયજે વામાનોનો કાંડાની જોડી ચંચચચચ સાયલિયે ઓ ચોરી પકડીને લાવે તો રક્ષિત ડગલા એ આમાં સમાય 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 ઓ હો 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 અમારું 92 સુખી અને ચોથી સંગ્રે તોની કિડરી એનો નંબર આનો નંબર સાબ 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 સંગાની જે જાતકું ન્યાજે આનો વાટકાની પઈન જબ પતા દે મહા

Sudah sampai, sudah sampai, sudah sampai, sudah sampai. Laju, laju, laju. Ayo, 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 ayo. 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 A सभान 17 54 पहिला क्रमांक 47 जोडी सुप्नी 나오 दे नाहीच तो जोडी बुड दे रा आतल्याला धर रा आतल्याला धर आप प्रतिन प्रतिपक्षी बखुया इंग्रग रुपते प्रतिनी ना ठिकाणी पायलट पायलट नाही नाही नाही

Dia pernah, dia pernah, dia pernah. Doris,

I'm <laughs> going